એક પાણીની બોટલ આલજો. કેટલા થયા ભાઈ?
50 રૂપિયા.
તો આ બેમાંથી 50ની ને 500ની કઈ નોટ કહેજો મને.
આ 50ની હે મિત્ર.
હા તો એમ કરો, લ્યો આ 500ની હે ને, 450 પાછા આપી દે, છૂટા લેવા તમારા.
અરે ખોટા, એક વાત કહું?
કે ને.
તને મારવા વાળા અને તને ગારો દેવા વાળા અને તારું ખરાબ કરવા વાળા બધા એક સાઈડ.
હા. ને તું મારી સાઈડ?
ના, હું એ સાઈડ.
ને તું?
હું તો પહેલો એ બાજુ હું 3 મહિના.
હે ભગવાન, મારી એક જ ઈચ્છા કે મને બહુ પૈસાવાળો બનાવી દો, બહુ એટલે બહુ પૈસાવાળો. મારી આટલી જ ઈચ્છા ભગવાન.
હે ભગવાન, મારી એક જ ઈચ્છા કે મને જલ્દી લગ્ન કરાવી દો, હું ઓઢો મરવા માંગતો નહીં.
હે ભગવાન, મારી એક જ ઈચ્છા હે કે આ બેવાને જે ઈચ્છા માગીએ ને એ એક ઈચ્છા પૂરી ના થાય. મારી આ છેલ્લી ને પહેલી ઈચ્છા હે, મને બહુ મજા આવે હે, મને બહુ રસ છે.
બોલો ભાઈ.
અલે ભાઈ, આ તરબૂચ કેટલાનું આલ્યું?
200 રૂપિયા.
આગળ તો 100 રૂપિયામાં લઈને આવ્યો.
હા તો લાવો 100 રૂપિયા. પહેલી બોણી થઈ લ્યો.
અલે રાજુ, ચમ ઉદાસ બેઠો હો બકા?
એટલે દુઃખ ભરી કહાની હોય, બેસ કહું તને.
બોલ હે.
હાલ તાજો તાજો કલર કર્યો બોકરા.
તે તને સહેજે દયા નાઈ કા નાઈટી હું ચાંદની પહેરું?
કરું કે યાર, નહીં દયા આવતી. ચોરના ઘેર ચોરી.
એ કરે ભાઈ, એ કરે.
ઓ સાહેબ, ખેડૂત ખેતી નહીં કરે તો ખાશે એવું? આટલું બધું તો જુલમ ના હોય.
અલે પણ ગોજાની ખેતી તો ના કરાય. અલે એ તું કેનાર કુલ લે, મને કે ચો જવું એ તું તાર મનમાં સમજાવું રે. એક મેલે ને અરબો તો દોત બોત બધું પડી જા લે. 10 ગોમ સુધી કોઈ મારું નોમ નહીં લેતું, તું કે મને કે ચો જવું લે. અમે ગોબી ગોબા પાડી દઈએ રે તારા મુઢાના. શકલ જોઈએ દર્પણમાં તારી કેવી? હા.
અગા, આ તો મારા હવાનો ધંધો નહીં થયો ને એટલે પૂછતો તો ચો જવું. તો મારે તો કરવા પૂછવું પડે યાર કે ચો જવું હતા. હાય ગાઈસ, પેલો ભાઈ ઊંઘ્યો ને એના જોડે પ્રેન્ક કરવાનો હોય, એટલે આજે જોઈએ હું એનું શું રિએક્શન આવે છે. અલે એ મારી નોખલે, હવે તો ગોળી મારી દીધી મારા હારાએ. અલે જલ્દી દોડ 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 દોડ.
ઓ સાહેબ, સાહેબ તો જબરજસ્ત ઊંઘ્યા. ઓ સાહેબ, જતા તો નહીં રે ને? ઓ સાહેબ, એટલે તમે તો જબ્બર ઊંઘી જો યાર.
હા.
આ દર્દી આવ્યો ને.
બોલ. હા, બોલ બોલ.
અલે જબરજસ્ત તકલીફ થઈ સાહેબ.
શું તકલીફ થઈ?
અલે રાતે જબરજસ્ત ઊંઘ આવે અને દાડે ઊંઘું પણ ઊંઘ આવતી નહીં.
તે લાલા, મને એ જ તકલીફ.
કેવું કરવું પછી સાહેબ?
તને કોઈ ખારો ડોક્ટર મળે તો મને કહેજે. એટલે રાજુ, હરખું ફિલ્ટર વાપરજે. ફિલ્ટર કેમ કાળું હે?
તું કારો એટલે.
ભાઈ, ગાડીની ચાવી આલ.
એટલે અરે દર વખત તું ગાડીની ચાવી લેવા આવી જાય લુખામ પઠેમ. નવી ગાડી લાવી દે, ચાવી બાવી ના મળે.
એટલે ગાડી મારી, ચાવી મારી ને તું હનો ના પાડે? આ ઘોડા મું ના પાડે. એટલે એ બાટલી લાય કે મારી?
હું અલે તારું ફરી ગયું કહું પેલી નહીં ફરી તારી બાટલી.
અરે એમાં તો ખબર નહીં હો, તારી હતી.
ઓ નેકર. ભાઈ, બાલ કાપવાના કેટલા? હા.
500 રૂપિયા. ધીરે ધીરે પાસ મેરે.
અલે ભાઈ, પેલા ખોટા ભાઈ નું ઘર ચો આવ્યું?
હા. એ હોય હપ્તાવાળા લાગે છે. ખોટા બધા એક્સપાયર થઈ ગયા.
ચો ને
હવા મહિનો હ આજે.
હવા મહિનો થઈ ગયો?
તાના.
અલ્યા તારી જબર.
શું થયું તે?
એટલે કોઈ નહીં, એના સંબંધની વાત લઈને આવ્યો તો.
હારું હેડો, વાંધો નહીં, ભગવાનના આત્મા શાંતિ આલે.
અરે તમારું બેટ જાતે પેલા બોલો કે લે.
ખોટા લેડ હોટલમાં ખાવા જઈએ.
સેજે ઈચ્છા નહીં યાર મારી.
પૈસા હું આપું. ચાલશે ને, જવું રેવા દે.
ના ના, ટાઈમ જ થઈ જશે.
અરે ખોટા, તું મારો યાર પાક્કો ભાઈબંધ નહીં?
હા. પાક્કો.
તું એક કોમ ના કરે મારા માટે યાર?
બોલ ના ખાલી.
મને કોઈ ગમે તે લઈને આવે ને તો તું એમ ના કે રાતે મારા અંગાતે જતો રાજુ.
હા, કહી દે લે કે ત્રણ દાડાથી મારા અંગાતે જ છે.
તું વાત કરે યાર, તું તો મસ્ત માણસ છે યાર. હા, હું જઉં હો.
એ.
અલે, રાતે તાર હંગાત હતો?
ઓહો, મારા હંગાતે તો તું કોણ કેવા વાળો?
હું કોણ છું ખબર હે તને? Police constable. આ રાતે ચોરી કરી હતી અને હંગાત કોણ એ મારે જાણવું તું.
ખોટો ખોટો ફસાયો મન સાહેબ.
અરે ખોટા, એ હસી નહીં જોતી તારા હું છોકરી તને જોઈને હસ કે આવાય જીવ હ પૃથ્વી ઉપર.
ના ના.
એટલે રાજુભાઈ, દોડીને ચો ઉપાડી?
અરે દવાખાને જવું
તે ઉપર બેહીન ચોક.
એવો ટાઈમ જ નહીં મારા જોડે. ભાઈ, એક સવાલ પૂછું?
પૂછો પૂછો.
તમારો લગ્નની ઉંમર થઈ ગઈ તો લગ્ન બગન કરવાના નહીં?
ના યાર, અત્યારે હાલ કોઈ ઈરાદો નહીં.
ચમ?
ચમ કે મારે ને એના પોચ ભાઈ બુન.
એવું છે એમ? તો તમારો કયો નંબર છે?
જીઓ નો.
શાબાશ, જબરજસ્ત હતું તો યાર, કોણ હતું?
હું તો ઊંઘી રહ્યો હતો.
કેવું ખાધું?
અરે હું ભૂલી ગયો, હું ખાઈ.
ભાઈ, તમારામાં જે વધારે અરસું હશે ને એ હાથ ધર કરે, એને 500 રૂપિયા એનો. અરે તી ચમ હાથ જ ધર ના કર્યો ભાઈ?
મન તો હાથ અધ્ધર કરવામાં જોર આવે.
લ્યો તાન 500 રૂપિયા.
તો મિત્ર, બસ સ્ટેન્ડ ના ચેટલા લેશો?
અરે આ બસ સ્ટેન્ડ મારા બાપનું નહીં ને, ચાલ એવું લાડી મેલ્યું હોય પૈસાની સખત જરૂર.
અલે એ એમ નહીં, મારે બસ સ્ટેન્ડ જવું હ.
એ એવું છે? હા તો બે જા. મારા મનથી બસ સ્ટેન્ડ નો સોદો કરવા આવ્યો.
ભાઈ, પેણા ઉધી લેતું જા ને.
ભાઈ બંધ, પેટ્રોલ નહીં યાર.
લે, તારા માટે ફૂલ લાવ્યો અને તારે જે ગિફ્ટ માંગ્યું એને માગ માજોરી.
iPhone 16.
અરે અરે અરે, આજથી આપણો સંબંધ કટો બકા. અને કાલે રક્ષાબંધન હતી, રાખડી લઈને આવી જજે. 100 રૂપિયા હલ્દી હાથમાં.